નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતમાં ચોવીસમીથી સીમા દર્શન, ભારત પાકિસ્તાન બોર્ડરની મુલાકાત આમ જનતા લઈ શકશે. સુરતનો પીપી સવાણી ગ્રુપ પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી બસો છત્રીસ દીકરીઓને પરણાવશે. સેલ્યુટ ઇન્ડિયા એનઆરઆઈ એવોર્ડ ત્રેવીસમીએ એનાયત કરાશે. રીવરફ્રન્ટ પર બે દિવસે સાયક્લોથોન કોમ્પિટિશન યોજાશે. મજ્જા દેશી સ્નેક્સવાલાના આઠ કેન્દ્રો અમદાવાદમાં કરાયા પ્રારંભ. રાજ્ય સરકારે પંજાબની વાઘા બોર્ડરની જેમ જ બનાસકાંઠાની ભારત પાકિસ્તાનની સરહદે આવેલા સુઈ ગામ નજીકના ઝીરો પોઈન્ટને પર્યટન સ્થળ તરીકે વિકસાવવાનું સીમા દર્શનનો કાર્યક્રમ જાહેર કર્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ચોવીસમી ડિસેમ્બરે નડાબેટ ખાતે સીમા દર્શન કાર્યક્રમ અને બોર્ડર વ્યૂ સેન્ટર ખુલ્લું મૂકશે. આ બોર્ડર પર ટ્રીટ ટ્રીટ સેરેમની અને ફ્યુઝન બેન્ડ, કેમલ શો, પક્ષી દર્શન સહિત આસપાસના કુદરતી પ્રાકૃતિક સ્થળો વિકસાવવામાં આવશે. હાલના તબક્કે સરહદની મુલાકાત માટે શનિ રવિ બે દિવસ નક્કી કરાયા છે. રાજ્યના પ્રવાસન પ્રધાન ગણપત વસાવા, આરોગ્ય પ્રધાન શંકર ચૌધરી અને બીએસએફના આઈજી અજય તોમરે સંયુક્ત રીતે જણાવ્યું કે ભારત પાકિસ્તાનની સરહદ પર બનાસકાંઠાથી વીસ કિલોમીટર દૂર આવેલા નડાબેટ અને તેની આસપાસનો વિસ્તાર પ્રતિબંધિત હોવાથી સામાન્ય નાગરિકો આ વિસ્તારની મુલાકાત લઈ શકતા નથી. પરંતુ હવે પ્રવાસીઓ સરહદ પરથી બંને તરફની ગતિવિધિઓ રોમાંચ અનુભવી શકે તે માટે મુખ્યપ્રધાનના આદેશ અનુસાર સીમા દર્શન કાર્યક્રમ કરાયો છે. અલબત્ત નડાબેટને પર્યટન સ્થળ તરીકે વિકસાવવા પાછળનો મુખ્ય હેતુ સામાન્ય નાગરિકોને દેશની સુરક્ષા માટે ખડેપગે ફરજ બજાવતા બીએસએફના જવાનોની રોજિંદી જિંદગીની કાર્યપદ્ધતિ વાકેફ કરી શકાય. પ્રવાસન પ્રધાને વધુમાં જણાવ્યું કે ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા સેલ્ફી ઝોન અને બેઠક અને પાણીની વ્યવસ્થા, સરહદની આસપાસના ઊંચાઈ જોઈ શકાય તે માટે વ્યૂ ટાવર પણ બનાવવામાં આવશે. હાલમાં નડાબેટ ખાતે કામચલાઉ ડોમનું નિર્માણ પણ કરાયું છે, જેમાં પર્યટકો માટે શસ્ત્રોનું પ્રદર્શન, ફોટો ગેલેરી, નેશનલ જિયોગ્રાફી દ્વારા બીએસએફ પર તૈયાર કરવામાં આવેલી ફિલ્મનું નિદર્શન. આ ઉપરાંત બીએસએફ સંકલનમાં ભારત પાકિસ્તાન ખાતે કાયમી ઓડિયો વિઝ્યુઅલ રૂમ અને Amphitheatre, display gallery, V I P lounge અને એડમિન રૂમ તેમજ ફૂડ સ્ટોલ અને પાર્કિંગ અને શૌચાલય સહિતની તમામ સુવિધાઓ કાયમી કરવાનું ટૂંક સમયમાં શરૂ કરાશે. સુરતના પીપી સવાણી પરિવારે આજ દિન સુધી પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી લગભગ ચારસો બોતેર દીકરીઓનું કરિયાવર અને કન્યાદાન કર્યું છે. તારીખ પચીસમીના રોજ બસો છત્રીસ દીકરીઓને એક ખાસ અંદાજમાં દીકરીને દિલનો દીવો કાર્યક્રમ હેઠળ લગ્ન સમારંભ યોજાશે. આ લગ્ન સમારંભ ત્રણ દિવસ સુધી ચાલનાર છે, જેમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ બાવીસમીના રોજ મહેંદી રસમનો કાર્યક્રમ રાખ્યો છે. ત્રેવીસમીના રોજ રાસ ગરબાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, જ્યારે ચોવીસમીના રોજ વતન કે રખવાલે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ઉરીમાં શહીદ થયેલા સૈનિકોના પરિવારને શિક્ષણ સહાય અને ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
મારી બસો છત્રીસ દીકરીઓના એક સાથેના લગ્ન છે. આપણા એક ઘરમાં બે દીકરીઓના કે બે ભાઈના લગ્ન હોય તો એના સમૂહ લગ્ન ન કરી શકાય. એમ હું અમે ખૂબ જ ધામધૂમથી આ દીકરીઓને પરણાવતા હોઈએ છીએ કે જે દીકરીના પપ્પાની હયાતી નથી. આ દીકરીઓ અલગ અલગ જ્ઞાતિની કુલ એકત્રીસ જ્ઞાતિઓમાંથી આ દીકરીઓ આવે છે. એમાં હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન અને હિન્દુમાં પણ અલગ અલગ દરબાર, આયર, પટેલ, કોળી, પ્રજાપતિ, મોચી દરેક સમાજમાંથી એ દીકરી આવે છે. અમારામાં ફક્ત ઇન્ટેન્શન એક જ હોય છે કે જે દીકરીના પપ્પા નથી એને એના પપ્પાની હયાતી નથી એવું કોઈ દિવસ ન લાગવું જોઈએ અને એમના ધામધૂમથી લગ્ન કરાવવા, એમણે જે કંઈ પણ સપના એના પિતાની હયાતીમાં જોયા હોય એ સપનાઓને પૂરા કરવા, એના માટે એમને જોઈતો મનગમતો સોનાનો દાગીનો, મનગમતા ચાંદીના દાગીના, મનગમતા કપડાં, મનગમતું હેન્ડલૂમ, કટલરી, વાસણો, આ તમામ વસ્તુઓ કરિયાવર સ્વરૂપે આપવામાં આવે છે. અને એક પિતાની તમામ જવાબદારીઓ લગ્ન પછીની પણ, કે એમના ઘરે બેસવા જવું, પ્રસંગોવશાત બધો જે જે વસ્તુ જે મોકલવાની હોય એ મોકલીએ, દીકરી જ્યારે આણું આવે ત્યારે જીયાણું કરવું, તમામ વસ્તુઓ સાથે અમે એક પિતાની ભૂમિકા આ દીકરીઓ માટે નિભાવી છીએ.
આ અંગેની સંબોધન કરતા પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણીએ જણાવ્યું કે આ વર્ષના લગ્ન સમારંભમાં મારી મારો દીકરો મિતુલ અને કાકા હિંમતભાઈનો દીકરો જય પણ પરણવાના છે. બે હજાર બાર થી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેમાં શરૂઆત બાવીસ દીકરીઓ, ત્યારબાદ બે હજાર તેરમાં ત્રેપન દીકરીઓ, બે હજાર ચૌદમાં એકસો અગિયાર દીકરીઓ અને ગયા વર્ષે એકસો એકાવન દીકરીઓનું કન્યાદાન કરવામાં આવ્યું હતું. આ વર્ષે બસો છત્રીસ દીકરીઓનું કન્યાદાન કરવામાં આવશે. આ બસો છત્રીસ દીકરીઓમાં પાંચ મુસ્લિમ અને એક ખ્રિસ્તી દીકરીનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત વિવિધ અન્ય સમૂહ લગ્નોમાં પણ પિતા વગરની એકસો સાડત્રીસ દીકરીઓનું કન્યાદાન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં બસો છત્રીસ દંપતીઓ પૈકી એસી દંપતીઓને કુલ્લુ મનાલી ચૌદ દિવસનો પ્રવાસ કરાશે. વીસ દંપતીઓને નઈમભાઈ સૈયદના હેલિકોપ્ટરમાં સુરત દર્શન કરવામાં આવશે. પાંચ ગોલ્ડન કપલને વિદેશ યાત્રા પણ મોકલવામાં આવશે. આ કાર્યક્રમમાં મહેશ સવાણીને દીકરીઓ દ્વારા વેદના સભર લખાયેલા પુસ્તકનું વિમોચન પણ કરાશે. આ લગ્ન સમારંભ અનેક રેકોર્ડો સર્જે, જેમાં એક સાથે એકસો પચીસ શરણાઈઓ ગુંજશે. ત્રણસો થી વધુ લોકો એક સાથે સ્વાગત કરવામાં આવશે. બસો આડત્રીસ અલગ અલગ મીઠાઈઓ બનાવવામાં આવશે. પચાસ હજાર કરતા વધુ લોકો લગ્નના સંગીત અને ગરબામાં સામેલ થશે. એક સાથે સૌથી વધુ દીકરીઓને મહેંદી મુકાશે. આ ઉપરાંત પીપી સવાણી ગ્રુપ પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલા દીકરાઓને ધોરણ દસ સુધી, દીકરીઓને કોલેજ સુધીની ફી ભર ફી ભરવાની જવાબદારી પણ ઉપાડે છે. ઉપરાંત વિધવા બહેનોને આરોગ્યની જવાબદારી પણ ઉપાડે છે. પીપી સવાણી ગ્રુપ લગ્ન સમારંભ પછી દીકરીના જીયાણા સુધીની પણ જવાબદારી સ્વીકારી છે. આગામી ત્રેવીસ ડિસેમ્બરે અમદાવાદ સ્થિત એએમએના જેબી ઓડિટોરિયમમાં સેલ્યુટ ઇન્ડિયા એનઆરઆઈ એવોર્ડ એનાયત કરાશે. દરિયાપાર વસતા અને સામાજિક નિસ્બત સાથે નોંધપાત્ર કામ કરતા ગરવા ગુજરાતીઓને આ એવોર્ડ અપાય છે. ગુજરાત રાજ્યના શિક્ષણ અને મહેસૂલ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ગણપત યુનિવર્સિટીના સ્થાપક ગણપત પટેલ ખાસ ઉપસ્થિત રહેનાર છે. આ વર્ષે રિઝવાન આડતિયા, ડોક્ટર પ્રદીપ કણસારા, ભીખુ પટેલ, ડોક્ટર દયાલ મેસરિયા, સુરેશ જાની અને અમી હર્ષદ જાનીને આ એવોર્ડ એનાયત થશે. ભારત બહાર દરિયા પાર આશરે બે કરોડ ભારતીયો વસે છે. આ ભારતીયોના હૃદયમાં કાયમ વતન ધબકતું રહે છે. જમીનની ભૂગોળથી વતન છૂટે પણ હૃદયની ભૂગોળથી વતન કાયમ ધબકતું રહે છે. વિશ્વમાં ભારત બહાર આશરે પાસઠ લાખ અને ગુજરાત બહાર આશરે એક કરોડ ગુજરાતીઓ વસે છે. આ ગુજરાતીઓ જ્યાં વસે ત્યાં માનવતા કાયમ કરે છે, પણ માદરે વતન માટે તેઓ ઘણું કામ કરે છે. આવા જ ગુજરાતીઓને ખરેખર તો સવાઈ ગુજરાતીઓ છે. આવા ભારતીયોને સલામ કરવાનું મન થાય તેવા મુઠ્ઠી ઊંચેરા વતન પ્રેમીઓ છે, જેમના હૃદયમાં સતત માનવતા ધબકતી રહે છે. તેવા જ રિઝવાન આડતિયા વસે છે આફ્રિકામાં, પણ તેમનું હૃદય હંમેશા સતત ભારતમાં હોય છે. આ ફાઉન્ડેશન એક વર્ષ પહેલા જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના ગામ દત્તક લીધું હતું. અહીંના અનેકવિધ વિકાસની પ્રવૃત્તિ ચાલી રહી છે. રિઝવાન પોતે મોટિવેટર છે અને સમગ્ર વિશ્વમાં તેમના યુવાનો સાથેના કાર્યક્રમ યોજાતા રહેતા છે. આવા જ કેટલાક વતન પ્રેમીઓ જેમને વતનનો પ્રેમ તેમના હૃદયમાં ધબકતો રહે છે. રાજકોટનું મૂળ ધરાવતા ડોક્ટર પ્રદીપ કણસારા સૌરાષ્ટ્ર અને કચ્છના દર્દીઓ માટે કિડની હોસ્પિટલ સ્થાપી છે. ડોક્ટર પ્રદીપ કણસારાને પોતાના બે બે વખત પથરી થઈ અને પિતાની કિડની ફેલ થયા પછી તેણે સંકલ્પ કર્યો કે હું ન્યુરોલોજિસ્ટ બનીશ અને અને દર્દીઓ માટે કામ કરીશ. ભીખુભાઈ પટેલ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને સેક્રેટરી છે. તેઓ ગુજરાત સરકારના એનઆરજી ગુજરાતી ફાઉન્ડેશનના પ્રેરિત એનઆરજી સેન્ટર સંભાળી રહ્યા છે. તેઓ ચેરમેન પણ છે. યુનાઇટેડ નેશનલ પ્રેરિત ગ્લોબલ સ્પોર્ટ્સ ફેડરેશનના તેઓ જનરલ સેક્રેટરી છે. તેઓ અનેક શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓને ચાવીરૂપ હોદ્દો સંભાળી રહ્યા છે. અમેરિકા સ્થિત દયાલ ટી મેસરી જાણીતા ઉદ્યોગપતિ અને સમાજસેવક છે. મૂળ મહેસાણાના સુરેશભાઈએ અમેરિકાની ધરતી પર ગુજરાતી સંસ્કૃતિ, ભાષા, સંગઠન અને માનવતા ધર્મે વિવિધ માતબર કામગીરી કરી છે. આયના તેમની સંસ્થા છે અને તે તેના ચેરમેન છે. બહેરીનની ધરતી પર ભારતીય સંસ્કૃતિને જીવંત રાખનાર અમી હર્ષદ જાની અને જાની બહેરીનમાં પોતાના પતિ હર્ષદભાઈ સાથે જ્વેલરીના શોરૂમ ચલાવે છે. કોઈ ગલ્ફ કન્ટ્રીમાં એક બિઝનેસ વુમન તરીકે સફળ થાય એ આ એક મોટી સિદ્ધિ પણ છે. સ્વચ્છતા અને ફિટનેસનો મેસેજ આપવાના ઉદ્દેશથી સાયકલોથોન અમદાવાદ બે હજાર સત્તરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ અઠ્યાવીસમી ઓગણત્રીસમીના રોજ વલ્લભ સદન રિવરફ્રન્ટને આ કોમ્પિટિશન ફન રેસ તેમજ જુદી જુદી કેટેગરીમાં સાયકલ રેસ યોજાશે. અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ અગિયાર કિલોમીટરની ઇન્ડિવિજ્યુઅલ ટાઈમ રેસ યોજાશે, જેમાં સૌથી ઓછી મિનિટ આવનારને વિજેતાઓ જાહેર કરાશે. તારીખ ઓગણત્રીસમીના રોજ સો કિલોમીટરની ચેમ્પિયન રાઇડ અને પચાસ કિલોમીટરની ચેલેન્જ રાઇડ અને ચૌદ કિલોમીટરના અમદાવાદ ગ્રીન રાઇડ અને પાંચ કિલોમીટરની ફેશન રાઇડ અને બે કિલોમીટરની કિડ્સ રાઇડ યોજાશે. જ્યારે દિવ્યાંગ માટે ટ્રાયસાયકલ રાઇડ પણ યોજાશે, જેમાં તેઓ થ્રી વ્હીલર સાયકલ પર બેસીને બે કિલોમીટર સુધી સાયકલ ચલાવશે. આ સાયકલ રેસમાં અત્યાર સુધીમાં સાતસો પચાસ જેટલા લોકોનું રજીસ્ટ્રેશન આવી ચૂક્યું છે. બીપીએન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર નંદિની રાવલે જણાવ્યું કે આ વર્ષે દિવ્યાંગોના સમાવેશ કરાય તથા તેમના આરોગ્ય અંગે પ્રોત્સાહિત કરી સાયકલોથોન એક કદમ આગળ વધી છે. જેપી સ્પોર્ટ એન્ડ ઇવેન્ટ ના સ્થાપક જીગર પટેલે જણાવ્યું કે સાયકલોથોન અમદાવાદનો સમાવેશ થાય છે. અમારા તમામ પ્રયાસો તેને દર વર્ષે સૌથી મોટી અને બહેતર બનાવી અમદાવાદ સાયકલોથોનને દુનિયાના સાયકલોથોનના નકશામાં મૂકવાનું મૂકવાનું વિચારીએ છીએ. આ વર્ષે અમે રેસ ઓફ ટ્રુથનો સમાવેશ કર્યો છે, જે ઇન્ડિવિજ્યુઅલ ટ્રાય ટ્રાયમ્ફ સાયકલ ને રેસ છે, જેમાં અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ યોજાશે, જેમાં વિજેતા થનાર વ્યક્તિની રેસને તાકાત ઉપર આધારિત છે. તેઓ સાચા અર્થમાં સમયને પડકાર બની રહેશે. મજ્જા દેશી સ્નેક્સવાલા નામની ક્વિક સર્વિસ રેસ્ટોરન્ટ અને મુંબઈની ટ્રેબો હોસ્પિટલના પ્રાઇવેટ લિમિટેડની સંપૂર્ણ માલિકીની પેટા કંપની દ્વારા અમદાવાદમાં આઠ કેન્દ્રો, અમદાવાદમાં એક ફૂડ ટ્રક દ્વારા ગુજરાતમાં પ્રવેશ કર્યો છે. મજ્જા મજ્જાનો ઉદ્દેશ અધિકૃત ભારતીય વાનગીઓને આરોગ્યપ્રદ વાતાવરણમાં તૈયાર કરી આપવાનો છે. ઓફરનો પ્રારંભ વડાપાઉં, ઇડલી, મિસળથી થશે. ક્રમશઃ મેનુ વિસ્તારમાં તેઓ પૌવા, ઉપમા, સમોસા, પેટીસ, દાબેલી અને ભજીયાનો સમાવેશ કરવામાં આવશે. મજ્જાના ડિરેક્ટર જયેશ વોરાએ જણાવ્યું કે અમદાવાદ પછી અમે બાકીના ગુજરાતને આવરી લેવા માંગીએ છીએ. બે વર્ષના સમયમાં અમે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિસ્તરવાની વ્યૂહરચનાનો આયોજન ઘડી કાઢ્યું છે. ભારતીય વાનગીઓને તેમના આગવો વારસો, પરંતુ વીતેલા વર્ષોમાં તેમને અનેક વળાંકો આવ્યા. અમારા ઉદ્દેશ પુરાણી સ્વાદિષ્ટ વાનગીઓને રજૂ કરી વાનગી બે વર્ષના સમયગાળામાં અમે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિસ્તારવાની વ્યૂહરચના અને આયોજન ધરાવીએ છીએ. ભારતીય વાનગીઓને તેમનો આગવો વારસો, પરંતુ વીતેલા વર્ષમાં અનેક વળાંકો આવ્યા. અમારો ઉદ્દેશ પુરાણી સ્વાદિષ્ટ વાનગીઓ રજૂ કરી વાનગીઓ અને બિન આરોગ્યપ્રદ હોવાની છાપ દૂર કરવાનો છે. આજે અમદાવાદમાં માનસી ખાતે પ્રસિદ્ધ અભિનેતા અને લોકસભાના સભ્ય પરેશ રાવલના હસ્તે મજ્જાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પરેશ રાવલે જણાવ્યું કે જે વિચારધારા અને અભિગમથી મજ્જાનું સર્જન કરવામાં આવ્યું છે તે જોતા ગ્રાહકો અને માલિકો બંને માટે આ લાભદાયી છે. ભારતની વાનગીઓ આરોગ્ય અને ઐતિહાસિક વારસો ધરાવે છે, પરંતુ વીતેલા વર્ષોમાં ભારતીય લોકોને ખાનપાનની ટેવ, આરોગ્યના અંગેની સભાનતાને કારણે આ જમીનનું અંતર આવ્યું છે. મને જાણીને આનંદ થયો કે આરોગ્યનું ધોરણ, નાણાં મૂલ્ય અને સ્વભાવ સ્વાદ જાળવી રાખવાનો ઉદ્દેશ મજ્જાનો ઉદ્દેશ છે. આ એક એવો શોખ છે જેને આગળ ધપાવવો જરૂરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.